ભગવાન જે કરે છે તે સારા માટે જ કરે છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘણા સમય પહેલાની વાત છે કે એક રાજા હતો જે ખૂબ જ ક્રોધી સ્વભાવનો હતો. રાજા પાસે એક મંત્રી હતો જે ખૂબ જ જ્ઞાની અને ચતુર હતો. જ્યારે પણ રાજા ક્યાંય બહાર જતા ત્યારે મંત્રી હંમેશા તેની સાથે જ રહેતા. મંત્રી વારંવાર એક જ વાત કહેતા, ભગવાન જે કરે છે તે સારા માટે કરે છે. એક દિવસ રાજા કોઈ કામ કરી રહ્યો હતો ત્યારે તેની આંગળીને કોઈ વસ્તુ અડી અને તેની આંગળી કપાઈ ગઈ. રાજાને ખૂબ દુઃખ થયું અને મંત્રી પણ પાસે જ ઊભા હતા ત્યારે મંત્રીએ કહ્યું, રાજા ચિંતા ન કરો, બધું સારું થઈ જશે. ભગવાન જે પણ કરે છે તે સારા માટે જ કરે છે. રાજાને આંગળીમાં સખત દુખાવો થતો હતો અને મંત્રીના આવા શબ્દો સાંભળીને રાજા ગુસ્સે થઈ ગયો અને મંત્રીને જેલમાં ધકેલી દેવાનો આદેશ આપ્યો. રાજાનો આદેશ મળતાં જ સૈનિકોએ મંત્રીને પકડી લીધો. રાજાએ મંત્રીને પૂછ્યું, મંત્રી, હવે તમે જેલમાં જાવ છો તો પણ શું તમે આવું કહેશો, ભગવાન જે પણ કરે છે તે સારા માટે જ કરે છે? જેલમાં જતી વખતે પણ મંત્રીએ કહ્યું, ભગવાન જે કરે છે તે સારા માટે જ કરે છે. થોડા દિવસો પછી એક દિવસ રાજા શિકાર કરવા જંગલમાં ગયો અને એક હરણનો પીછો કરતાં રાજા તેના સૈનિકોથી અલગ થઈ ગયો અને જંગલમાં ઊંડે સુધી ગયો. જંગલની અંદર એક આદિવાસી કુળના લોકોએ રાજાને પકડી લીધો અને તેને બલિદાન આપવા માટે કુળના વડા પાસે લઈ ગયો. કુળના વડાએ રાજાને બલિદાન માટે તૈયાર કરીને લાવવા કહ્યું. આદિજાતિના લોકોએ રાજાને સ્નાન કરાવ્યું, તેમને બલિદાન માટે તૈયાર કર્યા અને તેમને બલિદાન સ્થાન પર લઈ ગયા. રાજા ખૂબ જ નર્વસ હતો કારણ કે તે એકલો હતો અને તેના સૈનિકો તેનાથી અલગ થઈ ગયા હતા. હવે તેને મદદ કરવા માટે અહીં કોઈ ન હતું. તેને માત્ર ભગવાનમાં જ શ્રદ્ધા હતી. રાજા બલિ આપવાનો હતો કે તરત જ કુળના વડાએ બલિદાન અટકાવ્યું અને કહ્યું, આ વ્યક્તિનો બલિદાન આપી શકાતો નથી કારણ કે તેની એક આંગળી કાપી નાખવામાં આવી છે અને જે વ્યક્તિનું અંગ કાપવામાં આવ્યું છે તેનું બલિદાન નથી. આદિજાતિના લોકોએ રાજાનો ત્યાગ કર્યો. રાજા સમજી ગયો કે ભગવાન જે પણ કરે છે તે સારા માટે જ કરે છે. જો તે દિવસે રાજાની આંગળી ન કપાઈ હોત તો આજે તેનું બલિદાન થઈ ગયું હોત. જંગલમાંથી બહાર આવીને રાજા કોઈક રીતે પોતાના મહેલમાં પહોંચે છે અને મંત્રીને બોલાવે છે અને પૂછે છે, મહારાજ, હવે હું પણ માનવા લાગ્યો છું કે ભગવાન જે પણ કરે છે તે સારા માટે જ કરે છે. તમને જેલમાં મોકલવામાં આવ્યા છે તો તમારા માટે શું સારું છે?
મંત્રી કહે, હે રાજા, જેમ ભગવાને તારી આંગળી કાપીને તને બલિદાન થતા બચાવ્યો, તેવી જ રીતે તેણે મને જેલમાં મોકલીને મારો જીવ બચાવ્યો. રાજા પૂછે છે, એ કેવી રીતે થઈ શકે? મંત્રી રાજાને જવાબ આપે છે, હે રાજા, હું હંમેશા તમારી સાથે હતો. જો તમે મને મહેલમાંથી બહાર ન કાઢ્યો હોત અથવા જેલમાં ન મોકલ્યો હોત, તો હું પણ તમારી સાથે શિકાર કરવા ગયો હોત અને આદિજાતિના લોકોએ મને ચોક્કસપણે બલિદાન આપ્યું હોત, કારણ કે મારા શરીરનો એક પણ અંગ તૂટી ગયો નથી. આમ, ભગવાન જે પણ કરે છે તે સારા માટે જ કરે છે.